સુરત શહેરમાં હાલ ક્રાઈમનો રેશિયો ધીરે ધીરે વધતો જઈ રહ્યો છે ત્યારે સરથાણા વિસ્તારમાં એક ઓગણચાલીસ વર્ષીય યુવકને શિકાર બનાવતી લૂંટેરી દુલ્હનની ટોળકીને એક લાખ પાંત્રીસ હજાર પડાવી લીધા હતા જોકે ભોગ બનનારે કોઈપણ જાતની શરમ રાખ્યા વગર સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે લૂંટેરી દુલ્હનની ટોળકીના ત્રણ સભ્યોને ઝડપી પાડી તેમની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસના કહ્યા મુજબ આ લૂંટેરી દુલ્હન છેલ્લા ઘણા વખતથી પોલીસના હાથમાંથી છટકબારી કરી રહી હતી પરંતુ અંતે ફરિયાદ નોંધાવતા પોલીસે તેને ધરદબોચી છે સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશનમાં એક અરજી આવી હતી વિપુલભાઈ છેતરપિંડી કરવામાં આવી હતી જે અરજીના અનુસંધાને સરથાણાના પીઆઈ અને એમની ટીમે મહેનત કરી અને મહેનત કરીને એ જે ટીમ હતી જે ટીમ એના સુધી પહોંચી ગયા તો એમાં બનાવ એવો છે કે વિપુલભાઈ વિપુલ ડોબરિયા કરીને જે એક શખ્સ છે અને એને જ્યોતિ નામની એક છોકરીનો કોન્ટેક્ટ કરેલો અને બંને જણા મળીને જે છોકરીઓ કામ કરતી હોય ઘરકામ કરતી હોય એમને સમજાવે કે તમે અમારી સાથે અમે કઈ કામ કરો અને એ છોકરાને તૈયાર કરી અને દુલ્હન નકલી દુલ્હન બનાવે અને સમાજમાં સોસાયટીમાં એવા માણસો શોધે કે જેના લગ્ન ના થયા હોય અથવા જેને લગ પત્નીની જરૂર હોય એમને પછી વાતોમાં ભોળવી અને આ છોકરીની ઓળખાણ કરાવે એના નામ બદલી બદલીને તો આ જે ગુનો હતો એમાં જે છોકરી છે જે દુલ્હન છે એને એનું નામ સંજના નામ આપેલું અને એની આ સંજના છે અને સંજના આ જ્યોતિને ત્યાં કામ કરે છે ઘરકામ કરે છે અને એને મધર ફાધર નથી એવું કહીને એની ઓળખાણ કરાવી હતી કે આની એને લગ્ન કરાવી દેવાના છે તો પેલો છોકરો જે વિપુલભાઈ છે એ તૈયાર થાય લગ્ન કરવા માટે તો એની પાસેથી એક એક હજાર પાંચ એક લાખ પાંચ હજાર રોકડા લીધા એ સિવાય ચાંદીની વસ્તુ ચાંદીના છડા સોનાની ચૂની એ રીતે ગણીને ટોટલ એક લાખ પાંત્રીસ હજારનું મુદ્દામાં જે એક લાખ પાંત્રીસ નું ચીટિંગ કર્યું હતું જેમાંથી આ જે રૂપાલી છે એને પેલા છોકરા સાથે તાપી નદીના શંકર ભગવાનનું મંદિર છે ત્યાં લગ્ન કર્યા અને ત્રણ દિવસ એ છોકરા સાથે રહી અને ત્રણ દિવસ પછી એને એવું બાનું કાઢ્યું કે મારા દાદી બીમાર છે તો મારે ખબર કાઢવા જવું પડશે એમ કહીને એ જે ડિંડોલી રહે છે ત્યાં એ બેન પાછી ગઈ અને પછી પાછી ના આવી ફોન કર્યો રકજક કરી કે હું નહીં આવું એટલે આ જે અરજદાર હતા એમને શક ગયો એટલે એમણે પોલીસ સ્ટેશનમાં અરજી મહેનત કરી અને આ જે ટીમ છે આ ત્રણ ત્રણ જે જે ટોળકી છે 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 હાલ નામ ખુલ્યા અને મળીને આમની સાથે ચીટિંગ કર્યું એ સિવાય બીજા બે જણા સાથે પણ હકીકત મળી છે એ સિવાય બીજા કોની સાથે ચીટિંગ કર્યું છે એની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે તો આમાં ચારસો વીસ અને એકસો વીસ બી મુજબ આઈપીસીની આ એ કલમો મુજબ ગુનો દાખલ કર્યો છે અને આગળ જે બીજું એવું પણ હકીકત આવે છે કે આને જે છે એને રૂપાલી કરીને છોકરી જે છે એને સંજના નામ ધારણ કરવા માટે કોઈ સર્ટિફિકેટ ખોટું બનાવેલું પણ અત્યારે ધ્યાન પર આવ્યું છે તો એને પણ વેરીફાઈ કરી અને આગળ એની બીજી 467 68 ની કલમો પણ ઉમેરો કરવામાં આવશે આગળ જે આપ બીજી કઈ ઘટનામાં અનુભવ લખને કઈ દાવે ઉલોને એ કઈ જે ઘણી રાજ્યમાં આ રાજ્યમાં છે કઈ જે કે ટેસ્ટ એમાં અત્યારે પૂછપરછમાં એ અત્યારે રાજકોટ અને રાજસ્થાનનું જયપુર જયપુર સિટી છે એ જે બે જગ્યા કે છે જે આ વર્ષમાં